શહેરમાં આગ અને અકસ્માત સમયે મોટી હોનારતને ટાળવામાં ફાયર બ્રિગેડના જવાનો મહત્વનો ફાળો ભજવે છે, પરંતુ શહેરની આસપાસના વિસ્તારોમાં ઝડપથી પહોંચવા માટે તેમની સંચાર પદ્ધતિ પણ અતિ મહત્વની છે. જો કે સંચાર વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે ફાયર બ્રિગેડે સંચાર વ્યવસ્થાને Four Layer બનાવી છે.
રિલાયન્સના બી ફોન્સ છે અહીંયા, બીએસએનએલના બી છે, પણ મેઇન કંટ્રોલ રૂમમાં આ બધા કોલ્સ આવ્યા પછી અને અંદર અંદર ફાયર સ્ટેશનનું જે નેટવર્ક છે એને કમ્યુનિકેટ કરવા માટે દરેક ફાયર સ્ટેશન ઉપર એક્સચેન્જમાંથી આપણી પાસે હોટલાઇન્સ છે. એ સિવાય ડાયરેક્ટ નંબર્સ આપેલા છે. એમ્બ્યુલન્સ અને શબવાહિનીના Communication માટે આપણી પાસે હાઈ ફ્રિકવન્સી વાયરલેસ સેટ્સ છે,
Ahmadabad ફાયર બ્રિગેડની સંચાર વ્યવસ્થા પર નજર કરીએ તો વિવિધ વિસ્તારોમાં બાર ફાયર સ્ટેશન પથરાયેલા છે. તમામ સ્ટેશનો ટેલિફોન લાઇનથી જોડાયેલા છે. સાથોસાથ સ્ટેશન વચ્ચે હોટલાઇન છે, તેમજ વાયરલેસ અને મોબાઈલ ટેલિફોન સુવિધા પણ ઉપલબ્ધ છે.
દરેક સ્ટેશન ઉપર લિંક છે. એ ઉપરાંત આપણી પાસે અલ્ટ્રા હાઈ ફ્રિકવન્સી બી છે, જે એડ્રેસેબલ છે, ડાયલ બી કરી શકો એનાથી એવી રીતે અને પર્સનલ કોલિંગ બી કરી શકો. એવી દરેક કંટ્રોલ રૂમ, ફાયર સ્ટેશન અને વ્હીકલ્સમાં, ફાયર ફાઇટિંગ રેસ્ક્યુ વ્હીકલ્સમાં એ સેટ્સ છે.
ફાયર બ્રિગેડની કામગીરીમાં સંચાર વ્યવસ્થા ખૂબ જ મહત્વનો ફાળો ભજવે છે. Ahmadabad ફાયર બ્રિગેડનો આધુનિક કંટ્રોલ રૂમનો સ્ટાફ આ કામગીરી યોગ્ય રીતે બજાવે છે, જેના લીધે શહેરમાં ફાયર બ્રિગેડના જવાનો સમયસર પહોંચીને યોગ્ય રીતે કામગીરી બજાવી શકે છે. કેમેરામેન હિરેન શાહ સાથે ચંદ્રકાંત કનોજા, VTV, Ahmedabad.